જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું શિવ મહાપુરાણની કથાનો ભાગ સાતમો જેમાં સાંભળશું ગણપતિનો જન્મ બાળકનો શિરછેદ શિવે બાળકને સજીવન કર્યો ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી તથા તારકાસુરના પુત્રોની કથા સાંભળશું આ કથા શ્રાવણ માસમાં સાંભળવાનો મહિમા છે શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આ મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા આરતી કથા સ્તુતિ કરી અને જો કથા સાંભળવામાં આવે તો ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ તેના ભક્તોની ઉપર અપાર કૃપા વરસાવે છે તેના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે આથી પવિત્ર એવા શ્રાવણ માસમાં આજના શુભ દિવસે આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ સાતમો સાંભળી આજના દિવસની પાવન બનાવી બોલો ભગવાન ભોળાનાથની એક સમયે જય અને વિજયા નામની બે સખીઓને સાથે લઈ પાર્વતી ફરી રહ્યા હતા તે સમયે એક સખી બોલી દેવી શિવના દ્વારા ઘણા બધા ગણો ચોકી કરે છે અને તે એમની ઉપર આપણે કોઈ અધિકાર નથી શિવજીની જેમ આપણે ત્યાં પણ આપણો ગણ હોય તો આપણી ઈચ્છા મુજબ કંઈક કરીએ તેના ઉપર આપણો અધિકાર હોય પાર્વતીને સખીની વાત ગમી ગઈ સમય જતા આ વાતનું વિસ્મરણ પાર્વતીને થયું તેઓ સ્નાન કરતા હતા ત્યારે શિવજી તેમના ધામમાં આવ્યા પાર્વતીને ઘણો સંકોચ થયો અને પેલી ગણવાળી વાત યાદ આવી ગઈ શિવજી જયારે તપસ્યા કરવા જવા તૈયાર થયા ત્યારે પાર્વતીએ પુત્ર ઈચ્છા દર્શાવી શિવજી કહે હે દેવી

ઘણા વખત પછી ભગવાન ઢોળાનાથ તપથી નિયુક્ત થઈ નિવાસ સ્થાને આવ્યા તો એમણે એ બાળકને દ્વાર ઉપર શસ્ત્ર લઈ ચોકી કરતો જોયો તેમ છતાં શિવજી ભવનમાં જવા લાગ્યા ત્યારે પેલા બાળકે તેમને રોક્યા અને કહેવા લાગ્યો મારી માતાનો આદેશ છે કે કોઈને પણ અંદર આવવા દેવા નહીં માટે હું તમને પ્રવેશ કરવા નહીં દઉં ત્યારે શિવજી બોલ્યા અરે બાળક આ ઘર મારું છે અને આ નિવાસસ્થાનનો હું સ્વામી છું અને જેને તું માતા કહે છે એ પાર્વતી મારા પત્ની છે એટલે મારા ઘરમાં મને જતો તું કેમ અટકાવી શકે આટલું કહી ભગવાન શિવ અંદર જવા લાગ્યા તો બાળકે પરિવાર એમને રોક્યા

આની જાણ થતા તમે ઇન્દ્રાદી દેવોને જાણ કરી સૌ ભેગા મળી તમે ધામમાં આવ્યા ત્યારે સૌ પહેલા એ બાળકને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો તો એ બાળકે મારી દાઢી ખેંચી મારો પરિચય આપી બાળકને સમજાવ્યો પરંતુ સમજવાને બદલે ઉલટાનો બાળકે મારા ઉપર ચક્રથી પ્રહાર કર્યો પાછા જઈ મેં દેવોને આ વાત કહી ત્યારે વિષ્ણુ ગયા પરંતુ વિષ્ણુ ફાવ્યા નહીં એટલે શિવ પોતે ક્રોધે ભરાય બાળક સામે યુદ્ધ કરવા તત્પર થયા

નારદ તમે ત્યાં આવી પહોંચ્યા અને તમે અમારી અને પાર્વતી વચ્ચે સમાધાન કરાવવા અનેક પ્રકારે પાર્વતીજી ની સ્તુતિ પ્રાર્થના વંદના કરી પાર્વતી ને શાંત કર્યા એ સમયે પાર્વતીજી એ કહ્યું

જાઓ અને જે કોઈ સામે મળે તેનું મસ્તક લઈ આવું રાખ્યું ત્યાર પછી બધા દેવતાઓએ પોત પોતાની શક્તિઓ ગણેશને આપી તેનું પૂજન અર્ચન કર્યું આ જોઈને પાર્વતી શાંત થયા અને પછી પાર્વતીએ શિવની ક્ષમા માંગી પ્રણામ કર્યા

ત્યારબાદ ગણપતિએ માતા પિતાને કહ્યું કે મેં આપની શરત પ્રમાણે પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે અને હું પ્રથમ આવ્યો છું માટે મારો વિવાહ પ્રથમ કરો ગણપતિનું કહેવું સાંભળે શિવજી બોલ્યા ગણેશ આ કેવી રીતે માન્ય થાય તમે તો અમારી પ્રદક્ષિણા કરી છે ત્યારે ગણપતિ કહેવા લાગ્યા હે પિતાજી તમે પોતે જ કહ્યું છે કે કોઈ પણ પોતાના માતા પિતાને પ્રદક્ષિણા કરશે તેને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જેટલું પુણ્ય ફળ મળશે

વિવાહ નક્કી કર્યો શિવ પાર્વતીએ સ્વર્ગના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું અપસરાઓ ઋષિ ગણો ગંધર્વો કિનરોને પણ આમંત્રણો મોકલાવ્યા શુભ દિવસે અને ઘડીએ ગણપતિનો વિવાહ સિદ્ધિ અને બુદ્ધિ સાથે શિવજીએ કરી લીધો સમય જતા સિદ્ધિ અને બુદ્ધિએ એક એક પુત્રને જન્મ આપ્યો આ બંને પુત્રોમાં જે સિદ્ધિનો પુત્ર હતો તેનું નામ શુભ એવું રાખ્યું જ્યારે બુદ્ધિના પુત્રનું નામ લાભ રાખ્યું

આથી કાર્તિક ઘણો ક્રોધ થયો એટલે તેઓ ત્યાંથી પાછા વળી ગયા અને કોચના નામના પર્વત ઉપર ચાલ્યા ગયા માતા પિતાને આ સમાચાર મળ્યા ત્યારે પુત્રને સત્ય હકીકતથી વાકેફ કરવા માટે કોચ પર્વત ઉપર આવ્યા ત્યારે ક્રોધ ભરાયેલા કાર્તિકે એમને નહીં મળવાનું નક્કી કરી અન્ય સ્થળે ચાલ્યા ગયા અને આજીવન કુવારા રહ્યા હાલમાં પણ કાર્તિકે કોચ પર્વત ઉપર નિવાસ કરી રહ્યા છે

કાર્તિકે ની સાથે તેનો પ્રેમ અને સ્નેહ વરસાવી રહેલ છે કાર્તિકેય દ્વારા તારકાસુ નો નાશ થવાથી તારકાસુરના ત્રણ પુત્રો તારકાક્ષ વિંધુનમાલી કમલાક્ષ અત્યંત દુઃખમાં ડૂબી ગયા

અને વિંદુમાલી વ્રજનું લોખંડી નગર માંગ્યું બ્રહ્માજી એ દાનવને આવા નગર બનાવી આપવા માટે આજ્ઞા કરી તેને સ્વર્ગ અંતરીક્ષ અને ભૂમિ ઉપર આવા નગરોની રચના કરી

તેમ તેનામાં દૈત્ય વંશો પેદા થવા લાગ્યા અને ત્રણેય ઘમંડમાં રાચવા લાગ્યા આ ત્રણેય અભિમાની દૈત્યોએ હવે ત્રણેય લોકને રંજાડવાનું ચાલુ કર્યું ત્રણેય લોકમાં તેના ત્રાસથી હાહાકાર મચી ગયો ત્રણેય દૈત્યોથી ત્રાસેલા દેવો આખરે બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા હે પ્રભુ આ ત્રણેય તારકાસુર પુત્રોનો ત્રાસ ઘણો વધી ગયો છે

ત્રણેય દૈત્યોનો નાશ કરવા વિનંતી કરી ત્યારે શિવજીએ દેવોને કહ્યું હે દેવો તમે સૌ પ્રતીક્ષા કરો સમય આવે તમે ઈચ્છો છો તે પ્રમાણે થશે અત્યારે હાલ તો એ ત્રણે મારી ભક્તિ કરે છે એટલે જ્યાં સુધી મારા પ્રતિ શ્રદ્ધા વિશ્વાસ અને પ્રેમ રાખે છે ત્યાં સુધી તેઓનો વિનાશ ન થઈ શકે પરંતુ સમય આવે એ ત્રણેયનો નાશ અવશ્ય થશે

અધર્મનો પ્રચાર શરૂ કરાવ્યો અરિહંતના ચારેય શિષ્યો પાખંડ નો આશ્રય લઈ પ્રચાર કરવા લાગ્યા યતિ નામનો શિષ્ય નગરની બહારના એક ઉદ્યાનમાં રહીને ત્રિપુર નગરજનોને મોહમાં નાખવા માંડ્યો

એટલે મારી પાસે રથ ધનુષ બાણ ઇત્યાદિ કોઈ શસ્ત્રો કે સાધન નથી એટલે ત્રણેય દેવ્યો સામે મારે શું લઈને જવું એટલે દેવો એ શિવજીને પોતાના શક્તિઓ શસ્ત્રો આપવા તૈયાર થયા એવામાં પાર્વતી ત્યાં આવી ચડ્યા એમને શિવજી સાથે વાત કરી અને શિવજી પાર્વતી સાથે પોતાના ભવનમાં ચાલ્યા ગયા શિવજી આમ પાર્વતી સાથે પોતાના ભવનમાં જવાથી દેવોને ચિંતા થવા લાગી એ સૌ પુનઃ વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુને આ વાત કહી ત્યારે વિષ્ણુએ એ દેવોને એક મંત્ર આપ્યો ઓમ નમઃ શિવાય મમ રક્ષા કુરુ કુરુ હે દેવો એક કરોડ વાર તમે સૌ આ મંત્ર જાપ કરો દેવોએ એક કરોડ વાર વિષ્ણુએ આપેલા મંત્રનો જપ કર્યો આથી શિવ પ્રસન્ન થયા અને દેવોનું કાર્ય કરવા માટે ગયા વેદ કથા સંભળાવતા સનત કુમાર કહેવા લાગ્યા હે વ્યાસજી ભગવાન શંકર ત્રિપુર ગયા અને પોતાના બાણનું લક્ષ્ય સાધ્યું ત્યાં જ ગણપતિએ વિઘ્ન નાખ્યું અને શિવે છોડેલું બાણ લક્ષ્ય વેધ કર્યા વગર આગળ નીકળી ગયું ત્યારે દેવતાઓ સમજી ગયા એમને ગણપતિ પૂજા અર્ચના કરી સર્વ વિધ્નો હરણ કરવા વિનંતી કરી ગણપતિ પ્રસન્ન થયા ત્યાર પછી શિવે ને છોડી ત્રિપુર નગરી બાળીને ભસ્મ કરી નાખી ત્રિપુર નગરી સાથે પણ બળીને ભસ્મ થઈ ગયો તારકાસુર ભસ્મ થઈ ગયો જાણી દેવો ખુશ થયા શિવજી નો જય જય કાર કરવા લાગ્યા ત્યાર પછી આ યુદ્ધમાં બચી ગયેલા એકમાત્ર મય દાન આવીને શિવજીને પ્રાર્થના કરી પ્રભુ હું આપની ભક્તિ કરું છું અને એમાં વિચલિત ન થાવ તથા આપના તમામ દેવ દેવતાઓ મને મિત્ર સમજે મારામાં ક્યારેય ક્યારે આસુરી તત્વ આવે નહીં અને હું આપની ભક્તિમાં સદાય રત રહું એવું મને વરદાન આપો અને મને અભયદાન આપો

ત્યારે શિવે કહ્યું તમે તો દેવ કાર્ય કર્યું છે ઋષિઓનું હિત થાય તેવું કર્યું છે માટે તમે શિવ મહાપુરાણે ગણપતિ નો જન્મ બાળક નો શિર શિવે બાળક ને સજીવન કર્યો ગણપતિ એ પૃથ્વી ની પરિક્રમા કરી તારતા સુર નો પુત્રો ની કથા સમાપ્ત બોલો ભગવાન ટોળા જય તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે જેના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ